સારા માણસ સરદારભાઈ પટેલ, સારા માણસ, એમને પાણી ઊભા કરી દીધા. એ તો એમનો ભ્રષ્ટાચાર છે.
પાણીમાં મતલબ?
નરસરોવર તળાવમાં નદીમાં ઊભા કરી દીધા સારા માણસને.
હમ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી.
હા, સ્ટેચ્યુ બાસઠ, એકસો બાસઠ છે તો બાસઠ ફૂટ ઊંચું કર્યું.
હા,
શા કરવા?
એ તો એમ કહે કે સરદાર,
એટલે ગરીબના પૈસા, એટલા પૈસા ગરીબોને આપ્યા હોત તો સારું થાત.
એટલે એમ કે ત્રણ હજાર કરોડની જે પ્રતિમા બનાવી, સરદારનું નામ બહુ મોટું કર્યું અમે એમ.
હા, શું કશું નહીં બગાડ્યો, ઉપર પૈસા બગાડ્યા લોકોના, લોકોનો ભ્રષ્ટાચાર ખરાબ કર્યો, પૈસા લેવાના ચાલુ કર્યા.
હમ
મહિલાઓને ખબર પડવા માંડી છે.
મહિલાઓને ખબર પડવા માંડી છે, પણ મહિલાઓ તમે આ જો આખી લાઈન, લાંબી લાઈન લાગી છે. પુરુષોની સમકક્ષની અંદર કોંગ્રેસમાં પણ મહિલાઓ બહુ જ ઘણી ગાંઠી છે.
ઘણી ગાંઠી શરૂઆત તો છે ને, એક હશે તો એકની પાછળ અગિયાર થશે, અગિયારની પાછળ એકસો અગિયાર થશે ને.
કોંગ્રેસનો ઇતિહાસ તો એટલો મોટો હતો કે ગાંધીજી પોતાની આગળ મહિલાઓની રેલીઓ કરાવતા.
હા, તો કોંગ્રેસે
એક સભાનો ખર્ચો એમ તમે જોજો દસ કરોડ, બાર કરોડ, પંદર કરોડ આવા તો એમના સભાનો ખર્ચો હોય છે. એક સભા કરે એટલે ક્યાંથી આવા પૈસા? કોઈના કોના પગારમાંથી જાય છે? આ બધા જનતાના પૈસાની ખોટી રીતના આ લોકો હોળી કરી રહ્યા છે.
સરદાર પટેલ પ્રત્યે આટલો બધો પ્રેમ તમને હોય તો અમદાવાદની અંદર જે સરદાર પટેલ સ્ટેડિયમ હતું, વર્ષોથી નામ જેનું જાણીતું હતું, એ સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલી અને હાલના વડાપ્રધાનનું નામ કેમ રાખવામાં આવ્યું?
ખાવાના ફાંફા પડી ગયા, એટલી બધી મોંઘવારી છે. ખાવાનું લેવા જવાનું પોસાતું નથી, કંઈ ધંધા છે નહીં, બેકાર થઈ ગયા છે.
ભાજપ કે અમે મફત અનાજ આપીએ છીએ બધાને, એંસી કરોડ લોકોને.
એ આ કશું અનાજ મફત નથી આપતા. જે ગાય બી ના ખાય એવા અનાજ આપે છે, મફતમાં આપે છે અનાજ, પણ ગાય બીને નાખીએ તો ગાય પણ નહીં ખાઈ શકતી એવો અનાજ આપે છે, તો માણસ તો ક્યાંથી ખાય?
જનતાને તો મતનો અધિકાર આપ્યો છે ને, ચૂંટણી આપી, મત આપીને સરકાર બદલી નાખે.
મતમાં તો પાંચસો રૂપિયા બહુ ખરીદ વેચાણના સંઘ ચાલુ કર્યા છે આ લોકોએ. ધારાસભ્યને ખરીદી શકતા હોય તો વોટની તો કંઈ દૂરની વાત છે.
અમિતભાઈનું નેતૃત્વ સારું છે પહેલાં કરતાં, અને આ વખતે હવા કોંગ્રેસની છે. મને લાગી રહ્યું છે કે કોંગ્રેસ આ વખતે સો ટકા આવી જશે.
પણ તમે વાતો કરો પણ ચૂંટણી આવે એટલે હવા બધી ભાજપ લઈ જાય.
આ બધું મશીની ગડબડી છે.
સવાલ કે ગુજરાત કોંગ્રેસે એવું તો શું કરવું જોઈએ કે બદલાવ આવી શકે?
કડવા કડવું છે પણ સત્ય છે, કદાચ નહીં ગમે કોઈને પણ, પણ જ્યારે યુવાનો આગળ વધી રહ્યા છે ત્યારે હવે પછીનું નેતૃત્વ યુવાનોને સોંપવું જોઈએ બસ.
એટલે પેલા જે જૂના જોગીઓ છે હવે ઘર ભેગા થવા જોઈએ.
ના, કોઈને ઘર ભેગા કરવા નથી. અમે કોઈને અમે અમે કોઈ
પોલીસવાળા દંડા મારીને ભગાડી મૂકે છે એમના ઘર બાજુ જતા જતા જ.
એટલે પોલીસવાળા એવું કરે,
હા, પોલીસ બી બધાને દંડાથી ભગાડી મૂકે. કોઈને બી જઈએ કે ભાઈ સાહેબને મળવું છે તો સાહેબ નથી નથી કરીને બહારથી જ કાઢી મૂકે છે.
એટલે નડિયાદમાં દંડા રાજ ચાલે.
એટલે સાહેબના દર્શન બધી જગ્યાએ દંડા રાજ થઈ ગયું છે.
લાલ બાઇક ઉપર બેઠા છો, કોંગ્રેસની યાત્રા નીકળી રહી,
યાત્રામાં સારું કરવા નીકળ્યા છીએ. આ ભાજપનો ભ્રષ્ટાચાર કાઢવા નીકળ્યા છે. ભાજપ બહુ નુકસાન કરી રહી છે.
શું નુકસાન શું કરી રહી?
અરે ડ્રગ્સ મળે છે નડિયાદમાં ખુલ્લેઆમ, દારૂ ખુલ્લેઆમ મળે છે બધું.
ડ્રગ્સ બી મળે?
હા, રસ કોલેજ રોડ પર જાઓ, જુઓ, તપાસ કરો.
કયા રોડ ઉપર?
કોલેજ રોડ ઉપર, કોલેજ રોડ ઉપર.
કોલેજ રોડ ઉપર. અચ્છા, કેટલા વર્ષોથી અહીંયા મળે?
અહીંયા તો પાંત્રીસ વર્ષથી આ લોકો ધંધો જે છે પછી
અચ્છા, કોનો ધંધો?
ભાજપવાળામનો.
ખરેખર?
ખરેખર જુઓ, તમે જુઓ પછી કહો. પબ્લિકની દશા કેવી છે નડિયાદમાં, રોડ રસ્તા જુઓ, કચરા ઢગલા જુઓ.
પણ અત્યારે કેવા ચૂંટણી એ નથી અને કોંગ્રેસ આ યાત્રા કાઢી નાખી, શું ફાયદો થશે?
કેમ એમના ભ્રષ્ટાચાર માટે નીકળ્યા છીએ કે પબ્લિકને ખબર પડે કે આમનો ભ્રષ્ટાચાર કેટલો છે.
અચ્છા, તો શું લાગે છે, યાત્રાથી ભ્રષ્ટાચાર રોકાઈ જશે?
આ રોકાશે જ ને, થોડા ઘણો ભડકો પડશે ને.
અચ્છા, પડઘો પાડવાનો.
હા,
અચ્છા, બીજી શું સમસ્યા એના સિવાય નડિયાદમાં?
બધી બહુ સમસ્યાઓ છે.
અચ્છા, તો ભાજપ એમ કહે છે કે અમે તો સંવેદનશીલ છીએ, અમે બધા કામ કરીએ છીએ.
શું કર્યું તો બતાવો. સારા માણસ સરદારભાઈ પટેલ, સારા માણસ, એમને પાણી ઊભા કરી દીધા, એ તો એમનો ભ્રષ્ટાચાર છે.
પાણીમાં મતલબ?
નરસરોવર તળાવમાં નદીમાં ઊભા કરી દીધા સારા માણસને.
અચ્છા, હમ આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી.
હા, સ્ટેચ્યુ બાસઠ એકસો બાસઠ છે તો બાસઠ ફૂટ ઊંચું કર્યું.
હા,
શા કરવા?
એ તો એમ કહે કે સરદાર,
એટલા ગરીબના એટલા પૈસા ગરીબોને આપ્યા હોત તો સારું થાત.
એટલે એમ કે ત્રણ હજાર કરોડની જે પ્રતિમા બનાવી, સરદારનું નામ બહુ મોટું કર્યું અમે એમ.
હા, શું કશું નહીં બગાડ્યો, ઉપર પૈસા બગાડ્યા લોકોના, લોકોના ભ્રષ્ટાચાર ખરાબ કર્યો, પૈસા લેવાના ચાલુ કર્યા.
હમ હમ
કેટલો રૂપિયા લે છે તમે જઈને જોવાના છો?
ટિકિટના.
ટિકિટના પાંચસો રૂપિયા છે, તમે મારા જેવા જોવાના છે?
હમ હમ અરે સરદારના જોવા હોય તો પાંચસો રૂપિયા થાય.
હા, પાંચસો આપવાના. સરદારજી અમે એમને એમ જોતા હતા, અત્યારે પાંચસો રૂપિયા આપવા પડે છે.
હમ હમ તો ભાજપ એમ કે અમે વિકાસ કરો, તો આ બધું ખોટું?
કયો વિકાસ
આ બધા કે રોડ બનાયા, બ્રિજ બનાયા, આ બધું કહે તો છે.
કઈ બનાવી તો કોંગ્રેસ રાજો બનેલા છે બધા, આ તો ખોટા ગપ્પા મારે છે.
અચ્છા,
ચાલીસ ચાલીસ કિલોમીટર ટોલ ટેક્સ કરે.
હા.
જી, શું નામ તમારું? જી, શું નામ આપનું?
સંજયભાઈ, સંજયભાઈ વાઘેલા,
શું કરો સંજયભાઈ તમે
હું મંત્રી છું જિલ્લામાં.
જિલ્લામાં?
હમ
શું લાગે છે, આ બધી યાત્રા નીકળી રહી છે, અત્યારે કોઈ ચૂંટણી નથી.
આ ચોક્કસ અમારી યાત્રા છે, અમને સફળતા મળશે આનાથી, અને આનાથી અમને સારો એવો પ્રતિસાદ મળશે. જે અત્યારે જનતા ડરી ગઈ છે એના સામે આ જન આક્રોશ યાત્રા અમે કાઢી રહ્યા છે, એનો સારો એવો પ્રતિસાદ મળશે અમને.
જનતા ક્યાં ડરે છે? જનતા તો ખોબલે ને ખોબલે ભાજપના મત આપે.
જનતા અત્યારે જનતા અત્યારે ખુલીને નથી બોલી રહી. કોઈ પણ ખોટું કામ થઈ રહ્યું હોય એના સામે બોલવાનું થાય તો ચૂપકીથી કરે. આ લોકો ભ્રષ્ટ અને સત્તાનો નશો આ લોકોનો એટલો બધો થઈ ગયો તો ગમે તેવો હોય એને દબાવી દે, ખોટી રીતના જેલોમાં નાખવા, આ બધા એમના પ્રશ્નો છે.
પણ જનતાને તો મતનો અધિકાર આપ્યો છે ને, ચૂંટણી આપી, મત આપીને સરકાર બદલી નાખે તો.
મતમાં તો પાંચસો રૂપિયા બહુ ખરીદ વેચાણના સંઘ ચાલુ કર્યા છે આ લોકોએ. ધારાસભ્યને ખરીદી શકતા હોય તો વોટની તો કંઈ દૂરની વાત છે.
એટલે પાંચસો પાંચસો રૂપિયામાં ખરીદાય
હા, ચાલી જ રહ્યું છે એ બધું, આખા ગુજરાતમાં ચાલી રહ્યું છે એવું.
નડિયાદમાં એવું ચાલે?
પૈસા આપો ને ખરીદો વોટ, ધારાસભ્ય ખરીદો, ગમે આમ પૈસાનો વેડફાટ. આજ મોંઘવારી વધી રહી છે એનું કારણ જ એ છે, એ લોકોના ખોટે ખોટા તાઇફા, ખોટે ખોટા ખર્ચા. એક સભાનો ખર્ચો એમ તમે જોજો દસ કરોડ, બાર કરોડ, પંદર કરોડ આવા તો એમના સભાનો ખર્ચો હોય છે. એક સભા કરે એટલે ક્યાંથી આવા પૈસા? કોઈના કોના પગારમાંથી જાય છે? આ બધા જનતાના પૈસાની ખોટી રીતના આ લોકો હોળી કરી રહ્યા છે અને એની એનો આ લોકોનો ભોગવવું પડશે.
પણ તમારા વિસ્તારની અંદર એવી તો શું સમસ્યા છે કે કોંગ્રેસ સત્તામાં નથી આવતી?
સત્તામાં કોંગ્રેસ નથી આવતી એનું કોંગ્રેસ ચોક્કસ સત્તામાં આવશે. અત્યારે પબ્લિક જે જનતાના આ લોકોએ ભરમાઈ રહ્યા છે કે અમે આ કર્યું, પેલું કર્યું, પણ ધીમે ધીમે જનતાને બી હવે ખબર પડવા મળી છે કે આ લોકો ખોટા જ આપણને વાયદા કરી રહ્યા છે, ખોટી રીતના ભરમાઈ રહ્યા છે. આ બધા આ બધું હવે જનતા જાગી ગઈ છે.
આપણે અહીંયા બીજા સાથીઓ સાથે વાતચીત કરીશું. જી, શું નામ આપનું?
મારું નામ વિકીભાઈ છે.
વિકીભાઈ.
હા, નડિયાદનો રહેવાસી છું અને નડિયાદનો નાગરિક છું અને એડવોકેટશીપ કરું છું, વકીલાત કરું છું.
અચ્છા, સ્થાનિક છો.
છેલ્લા ઘણા સમયથી આ લોકો જ્યારે લગભગ અઠ્યાવીસથી ત્રીસ વર્ષથી અંદર ભાજપ સરકાર સત્તાની અંદર છે અને સત્તાના મદની અંદર એટલી બધી ચકનાચૂર થઈ ગઈ છે કે આ નિર્ભર તંત્ર અને આજે પ્રજાનો અવાજ સાંભળવાની પણ તસ્દી નથી લેતી, પ્રજાને દબાવી રહી છે, પ્રજાનું શોષણ કરી રહી છે. તમે જ્યાં જુઓ ત્યાં કારીગરોનું શોષણ, જ્યાં જુઓ ત્યાં ખેડૂતોનું શોષણ. હમણાં જ તમે જોયું હશે કે ભાઈ ખેડૂતોને માવઠું પડ્યું તો ઘણું બધું નુકસાન ગયું છે. યુવાનોનું શોષણ, એ લોકોના પ્રમુખનું નામ લીક ના થાય પણ પેપરો વારંવાર લીક થતા હોય છે, એટલે યુવાનોનું શોષણ થઈ રહ્યું છે, મહિલાઓનું શોષણ થઈ રહ્યું છે. બીજી રાજ્યની અંદર જુઓ તો એ લોકો લાડલી દીકરીને આ યોજના ને હમણાં બિહારમાં ચૂંટણી આવી તો દસ દસ હજાર રૂપિયા મહિલાઓના ખાતામાં આપ્યા, પણ ગુજરાતની બહેનોને અંગૂઠો બતાડ્યો. એટલે આ જે તંત્ર ત્રીસ વર્ષથી એક સત્તા, એક ધારી સત્તા જ્યારે ભોગવી રહ્યું છે ત્યારે કોઈ પણ પક્ષ હોય તો એક ધારી સત્તા ભોગવતો હોય એટલે એને મદ આવે, અહંકાર આવે, સત્તા આવે. પણ એ સત્તાની સામે જ્યારે પ્રજા હવે એકમત થવા માંડી છે અને આ જે નિર્ભર તંત્ર છે, જે કુંભકર્ણને જગાડવા માટે જે ઢોલ નગારાનો ઉપયોગ કરવો પડ્યો હતો, એમ આ જે ભાજપની સત્તા સરકાર છે એ કોઈનું પણ સાંભળતી નથી. એટલે એની સામે આ પ્રદેશ કોંગ્રેસ સમિતિના નેતૃત્વની અંદર જ આજે જન આક્રોશ યાત્રા યોજાઈ રહી છે, ત્યારે આજે આ નડિયાદ, આ નડિયાદ તો સરદાર સાહેબની જન્મભૂમિ કહેવાય, આ નડિયાદ તો સંતરામ મહારાજની પવિત્ર ભૂમિ કહેવાય, મા ગુજરાતનું આંદોલન જેણે કર્યું હતું એવા ઇન્દુ ચાચાની આ પવિત્ર ભૂમિ છે. સરદાર સાહેબનું નામ આ લોકો ખાલી વોટ બેંક માટે જ વાપરે છે. જો સરદાર સાહેબ પ્રત્યે આટલો બધો પ્રેમ હોય તો સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યો, આપણે આવકારીએ, ચાલો વાંધો નહીં. આમ તો સરદાર સાહેબની પ્રતિમા એટલી પ્રતિભા એટલી બધી મોટી છે કે કોઈ પ્રતિમા બનાવવાની એમને જરૂર પણ નથી. એમની પ્રતિમા ગમે તેટલી મોટી બનાવે પણ એમની પ્રતિભા જ એટલી બધી મોટી છે,
ના, ક્યાંય ને ક્યાંય સરદાર પટેલની પ્રતિભાને એક પ્રતિમામાં સીમિત કરી નાખી.
પ્રતિમામાં સીમિત કરી નાખે. અને સરદાર પટેલ પ્રત્યે આટલો બધો પ્રેમ તમને હોય તો અમદાવાદની અંદર જે સરદાર પટેલ સ્ટેડિયમ હતું, વર્ષોથી નામ જેનું જાણીતું હતું, એ સરદાર પટેલ સ્ટેડિયમનું નામ બદલી અને હાલના વડાપ્રધાનનું નામ કેમ રાખવામાં આવ્યું? આ વડાપ્રધાન બે હજાર ચૌદથી જ્યારે સત્તામાં બેઠા છે ત્યારથી સરદાર સાહેબનું જે ઓડિટોરિયમ છે અમદાવાદ ખાતે, જે કેન્દ્ર સરકાર એને વર્ષોથી કરોડોની ગ્રાન્ટ આપતી હતી, એ ગ્રાન્ટ આ આ સરકારે કેટલી આપી એ જાહેર કરે. જાણવા મળ્યા મુજબ તો એક રૂપિયો પણ ગ્રાન્ટ નથી આપતી. એટલે સરદાર સાહેબનું નામ ખાલી ને ખાલી માત્ર આ લોકો વોટ બેંકમાં કરી વાપરી રહ્યા છે. યુવાનો જાગૃત થઈ રહ્યા છે, મહિલાઓ જાગૃત થઈ રહી છે અને આવનારા દિવસોની અંદર પરિવર્તનનો પવન ફૂંકાઈ રહ્યો છે. આજે પણ તમે જોઈ શકો છો એમ આ લોકો ગમે ઘણું બધું દબાવવાની કોશિશ કરી રહ્યા છે સામાન્ય માણસને, સામાન્ય નાગરિકને, અને એ લોકો એટલી બધી ઉલઝનની અંદર નાખી રહ્યા છે કે સામાન્ય માણસ પોતાનો અવાજ ઉઠાવી નથી શકતો. અને ત્યારે આ પ્રદેશ કોંગ્રેસ નેતૃત્વએ જે આ પણ પ્રોગ્રામ કરી રહી છે, કાર્યક્રમ જન આક્રોશ યાત્રાનો, એ ખરેખર પ્રશંસનીય છે. અને હજુ આવનારા દિવસોની અંદર આવા ને આવા વધારે કાર્યક્રમો થતા રહે અને પ્રજા મોંઘવારી, બેરોજગારી, શોષણ, અત્યાચાર, રેપ, આ બધી જે ઘટનાઓ બનતી રહી બની રહી છે એમાંથી બહાર નીકળે એવી આપણે સંતરામ મહારાજના પવિત્ર ભૂમિ ઉપર સંતરામ મહારાજને આપણે પ્રાર્થના કરીએ. જય મહારાજ.
તમે એમ કહો છો કે લોકો ડરી રહ્યા છે, તેમ ભાજપની રેલીઓમાં કેટલી મોટી ભીડ જોવા મળે છે, વોટની અંદર એ તબદીલ થાય છે.
ભીડ બે પ્રકારની હોય છે, એક ભીડ લાવેલી અને એક ભીડ આવેલી. અહીંયા જે ભીડ જુઓ છો એ આવેલી ભીડ છે અને ત્યાં લાવેલી ભીડ હોય છે. એ લાવેલી ભીડ પૈસાની પણ હોઈ શકે, ડરાવી ધમકાવીને પણ હોઈ શકે, ગમે તે રીતના હોઈ શકે. એટલે લાવેલી ભીડ અને આવેલી ભીડ બંનેમાં ફરક છે. બીજો પ્રશ્ન તમે એ પૂછ્યો કે એમના વોટ એમનામાં વોટમાં પણ તબદીલ થાય છે, તો એ મેં તમને અગાઉ કીધું એ પ્રમાણે કે ભાઈ કોઈ પણ રીતના એન can પ્રકારે એ લોકો પાસે સત્તા છે, એટલે આપણે ત્યાં કહેવત છે કે સત્તા આગળ શાણપણ નકામું. એટલે સત્તાનો દુરુપયોગ કરી અને ગમે તે રીતના એ લોકો વોટમાં તબદીલ કરાવી રહ્યા છે એ સત્ય છે, પણ એ આવનારા દિવસોની અંદર એ બહુ લાંબુ ચાલવાનું નથી.
અચ્છા, ટૂંકું થાય એના માટે શું કરશો?
ગુજરાતની જનતા હવે જાગી રહી છે. હું એકલો કશું ન કરી શકું. હમ તો ચલતે જા રહે હૈ, કારવા બનતા જાએગા.
બિલકુલ,
હમ તો ચલતે જા રહે ઓર કારવા બનતા જા રહે બનતા જાએગા. યુવાનોને હવે ખબર પડવા માંડી છે કે આ બધું હવે ખોટું થઈ રહ્યું છે. મહિલાઓને ખબર પડવા માંડી છે.
મહિલાઓને ખબર પડવા માંડી છે, પણ મહિલાઓ તમે આ જો આખી લાઈન લાંબી લાઈન લાગી છે, પુરુષોની સમકક્ષની અંદર કોંગ્રેસમાં પણ મહિલાઓ બહુ જ ઘણી ગાંઠી છે.
ઘણી ગાંઠી શરૂઆત તો છે ને, એક હશે તો એકની પાછળ અગિયાર થશે, અગિયારની પાછળ એકસો અગિયાર થશે ને.
કોંગ્રેસનો ઇતિહાસ તો એટલો મોટો હતો કે ગાંધીજી પોતાની આગળ મહિલાઓની રેલીઓ કરાવતા, આ તો અંત થયો એવું કહેવાય.
હા, તો કોંગ્રેસે કોંગ્રેસના રાજમાં સૌ પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોંગ્રેસે આપી છે, સૌ પ્રથમ મહિલા પ્રધાનમંત્રી કોંગ્રેસે આપી છે. એટલે કોંગ્રેસે હંમેશા મહિલાઓનું સન્માન કર્યું જ છે. કોંગ્રેસે મહિલા અધ્યક્ષ પણ આપ્યા છે. ભાજપમાં આજ દિન સુધી મહિલા અધ્યક્ષ નથી રાષ્ટ્રીયમાં. અમે અમારી કોંગ્રેસ પાર્ટીએ મહિલા અધ્યક્ષ આપેલા છે.
જી બિલકુલ.
એટલે કોંગ્રેસ ક્યારેય મહિલાઓની ઉપેક્ષા નથી કરતો કે ન તો એમના દસ દસ હજાર રૂપિયા આપી અને એમના નામથી એમનો ઉપયોગ વોટ ખરીદના ખરીદવા માટે કરે છે.
અચ્છા, હવે છેલ્લો સવાલ કે ગુજરાત કોંગ્રેસે એવું તો શું કરવું જોઈએ કે બદલાવ આવી શકે?
કડવા કડવું છે પણ સત્ય છે, કદાચ નહીં ગમે કોઈને પણ, પણ જ્યારે યુવાનો આગળ વધી રહ્યા છે ત્યારે હવે પછીનું નેતૃત્વ યુવાનોને સોંપવું જોઈએ બસ.
એટલે પેલા જે જૂના જોગીઓ છે હવે ઘર ભેગા થવા જોઈએ.
ના, કોઈને ઘર ભેગા કરવા નથી. અમે કોઈને અમે અમે કોઈ એવા નિયમો નથી બનાવતા કે પંચોતેર વર્ષે રિટાયર્ડ થઈ જવાનું અને એ નિયમો બીજા માટે એપ્લિકેબલ થાય, પોતાના માટે નહીં. અમે જૂના જોગીઓ અમારા અમારા વડીલો છે, એમના માર્ગદર્શન હેઠળ આગળ રહી અને યુવાનો આગળ વધશે.
એટલે યુ
અમે કોઈને ઘરે મોકલવા નથી માગતા.
અચ્છા, એટલે યુવાઓને અવસર મળવો જોઈએ જે કોંગ્રેસમાં નથી મળતો એમ
ના ના, મળે જ છે યુવા. અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જે હતા રાહુલ ગાંધીજી, એ યુવા જ હતા અને આજે પણ અત્યારે ગુજરાતની અંદર અત્યારે જે આવે છે અમિતભાઈ ચાવડા સાહેબ અને તુષારભાઈ, એ બંને યુવા જ છે.
ને ગુજરાતમાં.
યુવા એટલે ખાલી ઉંમરથી યુવા હોય એવું ના હોય. યુવા ઝવેરચંદ મેઘાણી, આ તો ગુજરાતની ભૂમિ છે અને ઝવેરચંદ મેઘાણી એમ કે જેના ઘટમાં ઘોડા થનગને એ યુવા.
અચ્છા,
એટલે યુવા એટલે ખાલી ત્રીસ કે ચાલીસ વર્ષની ઉંમરના હોય એને યુવા પૂરતી વ્યાખ્યાયિત કરવું એ એ થોડું શું કહેવાય, અયોગ્ય કહેવાશે મારા મતે.
આતમ બિલકુલ. આ હતા આપણી સાથે જાગૃત વ્યક્તિ અને આપણી સાથે બીજા પણ લોકો જોડાયા છે.
Thank you, આભાર આપનો.
કાકા છે, કોંગ્રેસનો ઝંડો લઈને ઊભા છે. શું નામ કાકા તમારું?
મનુભાઈ સિંધી.
મનુભાઈ સિંધી. શું કહેશો, કેવો ચાલે વેપાર ધંધો ભાજપના રાજ?
ધંધા પાણી બહુ ડીમ છે, મંદી છે અત્યારે. ખાવાના ફાંફા પડી ગયા, એટલી બધી મોંઘવારી છે. ખાવાનું લેવા જવાનું પોસાતું નથી, કંઈ ધંધા છે નહીં, બેકાર થઈ ગયા છે.
ભાજપ કે અમે મફત અનાજ આપીએ છીએ બધાને, એંસી કરોડ લોકોને.
એ કશું અનાજ મફત નથી આપતા. જે ગાય બી ના ખાય એવા અનાજ આપે છે, મફતમાં આપે છે અનાજ, પણ ગાય બી ને નાખીએ તો ગાય પણ નહીં ખાઈ શકતી એવો અનાજ આપે છે, તો માણસ તો ક્યાંથી ખાય?
અચ્છા, શું કહેશો, આ કોંગ્રેસની યાત્રા નીકળી છે, આ ઝંડો તમને પકડાયો? તમે પકડ્યો?
કોંગ્રેસની જન જન આક્રોશ યાત્રામાં હું જોડાયો છું. મને બહુ ઘણો આનંદ થાય છે કે આવતા વખતે હવે કોંગ્રેસને અમે લાવીશું, સો સો ટકા કોંગ્રેસને અમે લાવીશું.
અત્યાર સુધી ભાજપને લાવતા હતા ને?
કોઈને નહોતા લાવતા. અત્યારે નો નો નોટામાં વોટ પડતા હતા મારા મારા નોટામાં, નોટાની સિસ્ટમ.
અચ્છા, તમારા કેમ ભાજપ ઉપર ભરોસો નહોતો?
ભાજપ પર કોઈ રૂપિયાનો ભરોસો ના રાખી શકાય.
તો ભાજપ એમ કે અમે તો ભરોસાની ભાજપ છીએ,
ભરોસાની ભેંસ ડૂબાડે એવી ભાજપ છે. આજે લોકોને પંદર લાખ રૂપિયા આપવાના કહીને પંદર રૂપિયા પણ નથી આપી શક્યા. અને તમને મકાન આપીશું તો મકાન વિહોણા કરી દીધા. અમારા પ્રગતિનગરના મકાનો પાડી દીધા. આજે સાત વર્ષના મકાનના બનાવવાના ઠેકાણા પણ નથી.
એટલે વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા વગર પાડી દે.
આ હા, કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી આપી. અને હાલના જે ધારાસભ્ય, ચાલુ ધારાસભ્ય છે, એ લોકો પબ્લિકને આશ્વાસન આપ્યું કે તમને ભાડું મળશે. આજે સાત વર્ષથી નહીં રૂપિયો ભાડું આપ્યું કે નહીં તો મકાન બનાવી આપતા. ફક્ત ને ફક્ત આશ્વાસનની સરકાર છે ને આશ્વાસનની સરકાર કરતી અમે ત્રાસ થઈ ગયા છીએ.
પણ ધારાસભ્યના ઘરની બહાર ધરણા પ્રદર્શન કરવાનો અધિકાર તમને બંધારણે આપ્યો છે ને?
પોલીસવાળા દંડા મારીને ભગાડી મૂકે છે એમના ઘર બાજુ જતા જતા જ.
એટલે એટલે પોલીસવાળા એવું કરે?
હા, પોલીસ બી બધાને દંડાથી ભગાડી મૂકે. કોઈને બી જઈએ કે ભાઈ સાહેબને મળવું છે તો સાહેબ નથી નથી કરીને બહારથી જ કાઢી મૂકે છે.
એટલે નડિયાદમાં દંડા રાજ ચાલે.
એટલે સાહેબના દર્શન બધી જગ્યાએ દંડા રાજ થઈ ગયું છે.
અચ્છા, શું લાગે છે આ કોંગ્રેસની યાત્રાથી શું ફરક પડવાનો?
થોડું ઘણું પરિવર્તન આવશે એવું લાગી રહ્યું છે. હવા કોંગ્રેસ તરફ ચાલી રહી છે, હવે પરિવર્તન આવશે એવું લાગી રહ્યું છે.
કાકા, ઉંમર કેટલી થઈ તમારી?
મારી સાઠ વર્ષની ઉંમર છે.
હા, તો પહેલાં એવું કહેવાતું હતું કે કોંગ્રેસ એ ચૂંટણી સમયે રસ્તા ઉપર બહાર નીકળે છે અને હવે તો કોઈ ચૂંટણી નથી નીકળી છે. અમિતભાઈના નેતૃત્વને કઈ રીતે જુઓ?
અમિતભાઈનું નેતૃત્વ સારું છે પહેલાં કરતાં, અને આ વખતે હવા કોંગ્રેસની છે. મને લાગી રહ્યું છે કે કોંગ્રેસ આ વખતે સો ટકા આવી જશે.
પણ તમે વાતો કરો પણ ચૂંટણી આવે એટલે હવા બધી ભાજપ લઈ જાય.
આ બધું મશીનની ગડબડી છે. જે પહેલાંના ઇલેક્શનમાં એક જ દિવસમાં વોટિંગની ગણતરી થતી હતી, એની જગ્યાએ અઠવાડિયે અઠવાડિયે મશીનો મૂકી રાખીને ગડબડો કરી રહ્યા છે. આ એની ગડબડી છે એટલે ભાજપ આવે છે. જો ખરેખર બેલેટ પેપરથી ભાજપ કરાવે તો એક સીટ પણ ભાજપને ના મળે એવું છે અત્યારનું વાતાવરણ.
અચ્છા, તો આ બધું બધું ગડબડી જ થાય,
બધું ગડબડી સરકાર છે અત્યારે, ગડબડ જ કરે છે. આજે સાત સાત દિવસ, આઠ આઠ દિવસ મશીન મૂકવાનું કારણ શું? તમારે વોટ થયા પછી તમારે તરત ગણતરી કરવી જોઈએ, એની જગ્યાએ સાત દિવસ વોટ મૂકી રાખવાનું કારણ શું?
એટલે સાત દિવસનો વિલંબ થાય એમાં ગડબડી થઈ જાય.
એમાં ગડબડી થઈ જાય.